હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક સીધી ભરતી છે, કોઈપણ જાતની એક્ઝામ આમાં આવશે નહીં મિત્રો. તો ખ્યાલ જ હશે, L&T એટલે કે લાર્સન એન્ડ ટુબ્રો ખૂબ જ નામચીન પ્રસિદ્ધ કંપની છે. ઓકે, તો તેની અંદર કોઈપણ એક્ઝામ વગર સીધી ભરતી થવા જઈ રહી છે મિત્રો. તો લિંક દ્વારા તમારે એપ્લાય કરવાનું રહેશે, જે આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું મિત્રો, અથવા તો કોમેન્ટ બોક્સમાં અને ગ્રુપમાં પણ મૂકી દઈશું. ઓકે, ત્યારબાદ લાયકાત માત્ર ને માત્ર તમારે 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન પાસ ઉપર રહેશે. ઓકે, તો કે આ લાયકાત ઉપર તમને L&T જેવી મોટી કંપનીમાં સીધી ભરતીથી નોકરી થવા જઈ રહી છે. ઓકે, ભરતી તો ખૂબ જ મોટી વાત કહેવાય. તો તમે પણ આ મોકો ચૂકી ના જાય મિત્રો. તો સંપૂર્ણ વિડીયો જોઈ લેજો. ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે WhatsApp ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો કે L&T એટલે કે લાર્સન એન્ડ ટુબ્રો કંપનીનું નામ છે, ખૂબ જ નામચીન કંપની છે. ઓકે, ખ્યાલ જ હશે બધાને. તો આની અંદર પોસ્ટનું નામ જોઈએ તો ખૂબ જ સારા એવા પોસ્ટ છે, 8થી 10 તમારે પોસ્ટ ઉપર વેકન્સીઓ ખાલી છે મિત્રો. તો પહેલી આપણી પોસ્ટ રહેશે મેનેજરની, ત્યારબાદ બીજી આપણી પોસ્ટ છે એજીએમ અને ડીજીએમની પોસ્ટ ખાલી છે. ત્યારબાદ L&Tના જે એન્જિનિયર છે તેની વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ સિનિયર એન્જિનિયર અને PM and foreman, okay, P&M ફોરમેનની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ L&T એક્ઝિક્યુટિવની પણ વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ L&Tની અંદર સુપરવાઇઝર, HR, IT trainee અને આસિસ્ટન્ટ મેનેજરની વેકન્સીઓ ખાલી છે. ઓકે, તો આ શું કે બેઝિક માહિતી છે, આગળ આપણે એ પણ ફૂલ ડિટેલમાં જોઈ લઈશું મિત્રો. ઓકે, તો ખાલી જગ્યાઓ કેટલી છે તો કે એ પણ આપણે પોસ્ટ મુજબ જોઈએ છીએ કે કેટલી કેટલી વેકન્સીઓ ખાલી છે. ઓકે, એ પણ સંપૂર્ણ માહિતી આપણે લઈ લેવાના છે. ત્યારબાદ મિત્રો પસંદગી પ્રક્રિયાની વાત કરીએ આપણે તો કે નો એક્ઝામ એટલે કે કોઈ પણ જાતની આની અંદર એક્ઝામ થવાની નથી. જેમ આપણે ટાઇટલમાં વાત કરીએ એમ સીધી ભરતી છે. Okay, direct apply from below link એટલે કે આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દેવાના છે અને આપણા ગ્રુપમાં પણ લિંક મોકલી દેવાના છે, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ ફોર્મ ભરી શકો છો મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ મિત્રો તો કે 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન પાસ પોસ્ટ મુજબ તમારી ભરતી થવા જઈ રહી છે મિત્રો. ઓકે, એટલે કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ તમારે લાયકાત રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો કે 18થી 50 વર્ષ વયમર્યાદા આના માટે L&Tની અંદર તમારે રહેશે. ત્યારબાદ ઉચ્ચ વયમર્યાદા એસસી એસટી ઉમેદવારના કિસ્સામાં 5 વર્ષ અને ઓબીસી કિસ્સામાં 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે, જે ગવર્મેન્ટ છે. ઓકે, તો ઓબીસી માટે શું કહેવાય, 3 વર્ષની છૂટછાટ એટલે કે 53 વર્ષ થઈ જશે અને એસસી અને એસટી માટે 5 વર્ષની છૂટછાટ સાથે 55 તમારે એ લિમિટેશન રહેશે, જે ગવર્મેન્ટના રૂલ પ્રમાણે L&T તમારે કંપની છે. ઓકે, ગવર્મેન્ટ છે તો એના પ્રમાણે તમને આની અંદર પણ છૂટછાટ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અરજી ફીની, તો આની અંદર તમારે કોઈ પણ અરજી ફી ભરવાની રહેતી નથી. ડાયરેક્ટ તમારે લિંક દ્વારા એપ્લાય કરવાનું રહેશે કે જેમાં તમારે એપ્લાય કરવું છે, એચઆર માટે કરવું છે કે બીજી કોઈ પણ સિનિયર એન્જિનિયર માટે છે, એન્જિનિયર માટે છે, બધી પોસ્ટ માટે છે, તમારે અલગ અલગ એપ્લાય કરવાનું રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ ફોર્મ ભરવાની અંતિમ તારીખ કે પોસ્ટ મુજબ અલગ અલગ છે, તો અલગ અલગ પોસ્ટ રહેશે. ધારો કે તમારે એન્જિનિયર પોસ્ટ છે તો એના માટે પણ અલગ શું કહેવાય લાસ્ટ ડેટ છે. ત્યારબાદ જે અમારે સિનિયર એન્જિનિયરની પોસ્ટ છે, એચઆરની પોસ્ટ છે, આઈટીવાળાની ટ્રેનિંગની જે છે, ઓકે, એ બધા માટેની અલગ અલગ પોસ્ટ મુજબ અલગ અલગ લાસ્ટ ડેટ રહેશે. ઓકે, તો આનું ઓફિશિયલ નોટિફિકેશન આપણે વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેવાના છીએ અને લિંક પણ વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેવાના છીએ, જેથી કરીને જો તમે વોટ્સઅપ ગ્રુપમાં આપણા નથી જોડાયા તો જોડાઈ જજો. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલું છે લિંકમાં. ઓકે, તો જોડાઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળે અને તમને કોઈ પણ જાતનું ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી માહિતી એકઠી એકઠી કરીને વિડીયો બનાવી છે મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.